વડોદરા શહેરના ઠેર ઠેર રોડ ઉપર પડેલા મસમોટા ખાડાઓને લઈને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જેતલપુર રોડ ઉપર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યો હતો. જેતલપુર ગરનાળાના મુખ્ય માર્ગ ઉપર અસંખ્ય ખાડા પડી ગયેલા છે, જેથી વડોદરા મહાનગરપાલિકાની વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ સમિતિ દ્વારા હાય રે હાય ભાજપના નારા સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સાથે ગરબા રમી વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ સમિતિના વિપક્ષી નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, કપિલ જોશી, કાર્યકર્તાઓ અને હોદ્દેદારો હાજર રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ સમિતિ દ્વારા જેતલપુર ગરનાળા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
ગાયકવાડના વડોદરાને ખાડોદરા બનાવનારા આ લોકો જવાબદાર છે. આ ભ્રષ્ટાચારી ચહેરા જોઈ લો વડોદરાની પ્રજા. એક મેયર, એક ડેપ્યુટી મેયર, એક ચેરમેન, એક એમના નેતા અને એક રાજ્યના મુખ્યમંત્રી. મુખ્યમંત્રી ગાંધીનગરથી ઓર્ડર આપે કે તાત્કાલિક ખાડા પૂરો. મ્યુનિસિપલ કમિશનરને ઓર્ડર આપ્યો અને મ્યુનિસિપલ કમિશનરે ખાડા પૂરવાનું કામ કોને આપ્યું? તો મ્યુનિસિપલ કમિશનરે ખાડા પૂરવાનું કામ એ લોકોને આપ્યું જેને ખાડા કર્યા છે. જે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોએ હલકી કક્ષાનું મટીરિયલ વાપરીને આ વડોદરાને ખાડોદરા બનાવ્યું, જેમને એમના ભ્રષ્ટ કેટલાક બીજેપીના નેતાઓને કમિશન આપ્યા અને એ કમિશનોથી જે રોડ બન્યા અને એ રોડ પર જે મોટા મોટા ખાડા પડ્યા, ભૂવા પડ્યા, એને ભૂવા અને ખાડાને પૂરવાનું કામ કોને આપ્યું? તો કે એ જ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને. શરમ કરો. આટલા દિવસથી લોકો હેરાન થઈ ગયા, પરેશાન થઈ ગયા, લોકોના અંચર પંચર હાડકા તૂટી ગયા. વડોદરા શહેરનો કોઈ વિસ્તાર, કોઈ રોડ બાકી નથી કે જ્યાં મોટા મોટા ખાડા અને ભૂવા ના હોય. અત્યારે અમે અહીંયા જેતલપુર જે ગરનાળું છે ત્યાં તમે જુઓ, મોટા મોટા ખાડા છે. આ બાજુ આગળ જાઓ એટલે વોર્ડ નંબર 8ની શરૂઆત થાય અને આ જે ગરનાળું છે અહીંથી આ પૂર્વ વિસ્તારથી પશ્ચિમ વિસ્તારને જોડનારું ગરનાળું છે. મોટા ભાગનો ટ્રાફિક અહીંયા હોય છે. ત્યારે અમે અહીંયા એક આજે અલગ પ્રકારનો જે ખાડોદરા દર્શન યાત્રા છે એ યાત્રા લઈને અમે અહીંયા આવ્યા છે વોર્ડ 8માં અને ગરબા રમીને, ગરબા તો વડોદરા શહેરની આન બાન ને શાન છે. આ વડોદરાના ગરબા બહુ ફેમસ છે. તો આ જે કુંભકર્ણ નિંદ્રામાં ભ્રષ્ટ શાસકો ઊંઘી રહ્યા છે કે જેઓ પાણીની અંદર પેલું કપચી નખાવે છે, પણ પાણીની અંદર કપચી નખાવાય? પાણીની અંદર તમે છારું નાખો, ઈટાળું નાખો ત્યારે રોડ બને, ત્યારે ખાડા પુરાય. પણ આમાં પણ ભ્રષ્ટાચાર. અને એટલા માટે ગરબા રમીને એક સિમ્બોલિક પ્રતિકારાત્મક વિરોધ કર્યો છે. અને આ વિરોધ પ્રદર્શન કરીને અમે વડોદરાની પ્રજાને પણ જાગૃત કરવા માંગીએ છીએ. જોકે પ્રજા તો વડોદરાની જાગૃત થઈ ગઈ છે, કારણ કે વડોદરાના ભારતીય જનતા પાર્ટીનો એક પણ કોર્પોરેટર અને એમનો ધારાસભ્ય અને સાંસદ કોઈ પબ્લિકમાં નથી ફરી રહ્યા. બધા સાંસદ તો કોઈ એક બિલ્ડિંગની અંદર ઉદ્ઘાટન કરે છે, દીપ પ્રાગટ્ય કરે છે, જ્યાં પબ્લિક નથી. મેયર અને ચેરમેન ને ડેપ્યુટીમાં બધા ત્યાં ગયા, પેલું સ્પીચ પાડી, ઇનોગ્રેશન કર્યું, ત્યાંય પબ્લિક નથી. અરે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કોર્પોરેટરો, ધારાસભ્ય, સાંસદ આવો પબ્લિકમાં. વડોદરાની પ્રજા તમારી રાહ જોઈને બેઠી છે કે ગઈ ચૂંટણીમાં આવ્યા હતા, આ ચૂંટણી સુધી, હવે નવી ચૂંટણી આવશે ત્યારે મોઢું બતાવશો. વડોદરાને આખું ખાડોદરા બનાવ્યું આ શાસકોએ. ત્યારે આ બધા મુદ્દા લઈને અમે જે ખાડોદરા દર્શન યાત્રા અમારી ચાલે છે, ભલે મ્યુનિસિપલ કમિશનર સાહેબે કીધું કે ખાડા પૂરવાનું શરૂ કરી, એક અઠવાડિયામાં ખાડા પૂરીશું, પણ ખાડા પૂરવાનું કામ તમે કોને આપો છો? જેને ખાડા કર્યા એને? તો આનાથી મોટું બુદ્ધિનું પ્રદર્શન શું હોય? એટલે આ ખાડોદરા દર્શન યાત્રા ચાલુ રહેશે. આપના માધ્યમથી, મીડિયાના માધ્યમથી પણ સ્થાનિકોનો અમને દરેક જગ્યાએથી અલગ અલગ વિસ્તારમાં, આજે બપોરે ભાયલી વાસણા વિસ્તારમાંથી પણ ફોન આવ્યો હતો, વોર્ડ નંબર 10માંથી, ત્યાં પણ ગયા હતા. અલગ અલગ વિસ્તારમાં જ્યાં તમે દરેક જગ્યાએ અમારા કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા હોય, કોર્પોરેટર હોય, અમારા આગેવાનો હોય, બધા જ્યાં જ્યાં વડોદરાની પ્રજા બોલાવે છે ત્યાં બધા અમે એમને ન્યાય આપવા માટે, એમની લડાઈ લડવા માટે જઈએ છીએ.
વિનાશ કરનારા લોકોને હું પૂછવાનું કે વિકાસ કરી રહ્યા છે? 200 કરોડ રોડ, 500 કરોડના રોડ, હજારો કરોડ રૂપિયા ખર્ચો કરી નાખ્યા. અલા બાપા, તમારી કોઈ ઉપર પકડ છે કે નહીં? આખા વડોદરા શહેરમાં ખાડા ખાડા ને ભૂવા, 100-200 તો ભૂવા પડ્યા, તો કેવું કામ કર્યું હશે આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે. અમારો એક પ્રયાસ છે કે લોકોને જગાડીએ. જે રીતે આ વડોદરાને ખટોદરા બનાવ્યો છે, જે રીતે લોકો મરી રહ્યા છે, જે રીતે લોકોના હાથ પગ તૂટી રહ્યા છે, એક સામાન્ય પરિવારનો ગરીબ માણસ રિક્ષા લઈને જાય ને સવારે મરી જાય, આ કેવો વડોદરા બનાવી દીધું છે. અમે લોકોને જગાડવાનો એ જ પ્રયત્ન કરીએ છીએ કે તમારા ટેક્સ વડે, તમારા ટેક્સથી આવતા પૈસા વડે આ કોર્પોરેશન ચાલતી હોય ને તમને જ ખાડામાં પાડે તો તમારે જાગવાની જરૂર છે. અને કોંગ્રેસ પાર્ટી પ્રયાસ એ જ છે કે લોકો જાગશે, તેમને જાકરો બી આપશે અને ભગાડશે. મારું માનવું છે કે ફરીથી આ વડોદરા બને, ખટોદરા ના બને. આ લોકોએ ખટોદરા કરીને ભૂવા બનાવી દીધો છે આ શહેરને. લોકો પલાયન કરવા લાગ્યા છે, એ પરિસ્થિતિનું સર્જન આવી ગયું છે. સારી સારી મિલકતો કોડીના ભાવે લોકો વેચવા લાગ્યા છે, ત્યારે લોકોએ જાગવાની જરૂર છે અને આ પ્રશાસનને સબક શીખવાડવાની જરૂર છે. આપના માધ્યમથી કહું છું કે આવતી વખતે ચૂંટણી આવે છે, બહુ મોટી મોટી વાતો કરનારાઓને બતાડો કે આ ખાડામાં અમે પડ્યા છે, જે અમને નુકસાન થયું છે એ નુકસાનનો ભોગ કોણ ભોગવશે? એટલે હવે જાગી અને આને જાકરો આપો અને વડોદરા શહેરને વડોદરા બનાવો, એ જ અમારી માંગ છે.
પછી મારા પાલિકાના જે સ્માર્ટ સિટી પર અબરખા જગ્યા છે, જેને લઈને સ્થાનિક રહીશોને તેનો ભોગ બનવો પડી રહ્યો છે.
સાની સ્માર્ટ સિટી? સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ, બધા જ પ્રોજેક્ટ ફેલ ગયા છે. શાનું સ્માર્ટ સિટી? ઉલટા સ્માર્ટ સિટીના નામે લોકોના ઘરો તોડ્યા, લોકોની મિલકતો કોડીના ભાવ કરી દીધી. એ તમામ લોકોએ સ્માર્ટ સિટી કેન્સલ થઈ ગયું છે ને એનો ભુગતાન આ કોર્પોરેશન ભરી રહી છે. એટલે લૂંટી જાય કોઈ અને કોર્પોરેશન એનો ખામજાનો ભરે, એ પ્રકારની એમની રીતિ અને નીતિ છે. એટલે એને સામે જાકરો આપવાની બહુ જરૂર છે.
સાહેબ, આવા કોન્ટ્રાક્ટ પર એમના મળતિયાના જ છે, ભાજપના મળતિયાનું જ છે, ક્યાંથી એની વિરુદ્ધમાં ગુના?
મળતિયાના છે ત્યારે તો એ કામ આવે છે, ત્યારે બીજાને બી આપી દે છે. એટલે આ તમામ બાબતો લોકોની સમક્ષ આવી રહી છે ધીમે ધીમે અને અમારું કામ ચાલુ. સર સયાજીરાવ ગાયકવાડના 31 શમશાનો એમનાથી નહીં સંભળ્યા અને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી આપી દે, એનો મતલબ શું થયું? તમે લૂંટ ચલાવવા બેઠા છો કે લોકોને સવલત આપવા બેઠા છો? કોર્પોરેશનનું કામ છે કોર્પોરેટ લોકોને સહાયતા કરવી, લોકોના જે કામો છે એને કરવા, પણ એ કામો નથી કરતા, ત્યાં બેસીને લૂંટ ચલાવી રહ્યા છે એવું મને લાગે છે.
માનો છો ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
એ તો આપને નથી દેખાતું? આપ ચોથી જાગીર છો, આપને તરત દેખાય છે. અને ચોથી જાગીરની ફરજ છે કે વડોદરા શહેરને આ ભ્રષ્ટાચારીઓમાંથી મુક્ત કરે.
સાત.